પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. કલોલની શેઠ કે.જી.એમ ગર્લ્સ હાઈસ્કૂલમાં ધોરણ દસ અને બારની વિદા વિદ્યાર્થી બહેનો માટે શુભેચ્છા વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે જાણીતા મોટિવેશનલ સ્પીકર ડૉક્ટર નિરંજનભાઈ કે પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને પ્રેરણાદાયક માર્ગદર્શન આપ્યું હતું. ડૉક્ટર પટેલે પોતાના સંબોધનમાં પરીક્ષા જીવનનો અંત નથી, પરંતુ નવી શરૂઆત છે તેવો ઉપદેશ આપતા જણાવ્યું હતું કે યોગ્ય આયોજન, આત્મવિશ્વાસ, સકારાત્મક વિચારો દ્વારા કોઈપણ વિદ્યાર્થી ઉત્તમ પરિણામ લાવી શકે છે. તેમણે એસએસસી અને એચએસસીના વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીને અભ્યાસ કરવાની યોગ્ય પ્રવૃત્તિઓ, સમય વ્યવસ્થાપન, માનસિક તાણ ઘટાડવાના ઉપાયો વિશે વિગતવાર માર્ગદર્શન આપ્યું હતું. વિદ્યાર્થીઓમાં વધી રહેલી મોબાઈલ અને ટીવી જોવાની ટેવ વિશે ચિંતા વ્યક્ત કરતા તેમણે જણાવ્યું હતું કે સ્ક્રીન ટાઈમ ધ્યાન ભંગ કરે છે, સ્મરણ શક્તિ ઘટાડે છે અને અભ્યાસમાં એકાગ્રતા ઘટાડે છે. તેનો ઉપાય તરીકે તેમણે સમય મર્યાદા નક્કી કરવી, અભ્યાસ દરમિયાન ડિજિટલ ડિસ્ટ્રેક્શન દૂર રહેવું અને નિયમિત વાંચન તથા લેખનનો અભ્યાસ કરવાની સલાહ આપી હતી. આ ઉપરાંત તેમણે ધ્યાન અને મેડિટેશનની મહત્વતા સમજાવતા કહ્યું કે રોજ થોડાક મિનિટ ધ્યાન કરવાથી મન શાંત રહે, આત્મવિશ્વાસ વધે અને પરીક્ષાનો ભય સહજ રીતે દૂર થઈ જાય છે. વિદ્યાર્થીઓ દ્વારા પોતાનું ધ્યાન કેન્દ્રિત કરી શકે છે, સકારાત્મક ઉર્જા સાથે પરીક્ષા આપી શકે છે. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક માર્ગદર્શન સાંભળ્યું અને તેને પોતાના ભવિષ્ય માટે ઉપયોગી ગણાવ્યું. શાળાના શિક્ષણ મંડળ અને આયોજકોએ ડૉક્ટર નિરંજનભાઈ પટેલનો આભાર વ્યક્ત કર્યો અને વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી. Deepmala News, Kalol.